તારી રિક્ષા વાળો કયો લે? વોત રિક્ષા વાળો મારા બડો. આમ તો મારી બીટી કાયમ હોળી હોય છે, પણ આ લાઈન હોય છે કે ને રિક્ષા રમાડું પર અમુ. લે લે, આ રિક્ષા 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 રિક્ષા.
કાહણો ઘંટો છો તો મને કહે છે કે હોળી રમી. એટલે હું પૈણ આવ્યો ઈદાડે ની મારે હોળી છે, મારા બેટા કે હોળી રમો. હું તો હારું કરું હેડ પર મન તો પલાળો જ પરો મારા બેટાના બટી.
હા બા, આ બા આગવા જાવું છે.
ચમ ચમ આવી ભો છે?
रुको जरा,
હા, હોળી છે, પાછો કોઈ રંગ તો ને.
ના ના, મને ઊંચા આવડે રંગતા.
सबर करो। बोला धक्का
હારું લે.
એ હારું.
बुक्की नहीं करने का, आराम से लेने का।
હેઠ દઈશ મન મારો નાનડિયો છેતરી ગયો. આ રૂપ છે કાહળે. કાહળાને મેં કીધું તો મેં કીધું મારે કાયમ હોળિયું છે, પણ આ મારો એ ભોરા ભોરા બટી ભોરે.
એ વિન્યા, છોકરા હેર્યો.
હા, આ બેઠો બેઠો રમું હવે.
અલ્યા, રમવાની અત્યારે તારી ઉંમર છે?
આ તો ઉતાહણી છે,
અલ્યા, મારા હાહરા પિચકારી ક્યાં મારે હેર્યો?
પિચકારી મારવી જ પડે. દાઢી મારી લ્યા છે.
અલ્યા અલ્યા, બાયડીના લુગડા ધોવા હેર્યો, શું કરે હેર્યો?
દાઢી મારી લ્યા છે, દાઢી. એટલે રેત તો ના
ઉતાણી આમ ક્યારે રમવાની? અલ્યા, ગામ જાતો તો ને તને હું ના પાડો હું કે ઉતાણી તો
રાય દે ને હમણાં મેળ ના આવે.
અલ્યા, મગજ નતું લાગતું. હું છોકરાને હું હાઈડો પછાડો લેવા જતો હતો, પણ વસે હોળી રમાડ્યા છે, પણ હવે બધાને હોળી રમાડવાની છે. એ શું ભોડા નાના છોકરાનો ઘોડ ધાવે હેર્યો, રોવે હેર્યો?
મને પલાળ્યો, હોળી રમાડ્યો.
હે અલ્યા, હોળી તો ભાઈ મુએ રમીને આવો રહ્યો ભાઈ.
કાહળા કાહળા વાત સાંભળ, હું પૈણીને આવ્યો તારની મારા ઘરમાં હોળી છે ને એમાં છોકરા મારે અરે મારે હોળી રમાડ્યો.
અલ્યા, તારે તો હોળી છે, પણ હું ઘઘરીને આવ્યો તારે નહીં, મારે કાયમ દિવાળી છે ભોડા.
હા, પણ હું શું કહું, હવે એ છોકરા ના બોલાવો છે કાહળા, તોય ને માને.
હા હા,
ઓલું મારે પાણી ભરેલ પડ્યું, એમાં વસુ વસ કૂતરો વિયણો હતું ને માને.
હોવે. અલ્યા, કૂતરા ચાય વિયાય વસ વસ પાણી
ઓગડ બાબુની શોગન એ હભાલ ભોડું દેખાય.
હોવે. એટલે દેખાય જ રહ્યો છે
આ અહીંયા કૂતરો વિયણો જોવા જ આવો છે 4-5 જણા થઈને.
તો હેડો તો.
પણ આ બે જ ઘડીક હમણાં મારે છે આવશે બે જણા. આ બે આ બે એ કયો કે આવે રહ્યો છે જો.
હા, આવે ત્રો છે.
હા, પેથો નથી આવતો લાગે.
હા
અલ્યા હોવે.
પેથો, એ પેથો આવે રહ્યો છે.
હા, પેથાજી.
અલ્યા રામ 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 રામ.
રામ રામ. આ તો 12 મહિના છે મને લાગે.
અલ્યા 12 મહિના તમે શીખર ક્યાં રહો? ભણો બેહો બેહો
અમે તો ઘરી કરી
અલ્યા, બેહવું નથી.
તાર.
અલ્યા ભોંડરો, અલ્યા ભોંડરો કૂતરો
એમ ને પેથા તું વાત ને માને.
હા હા, હવે
ઓલું પાણી ભરેલ પડ્યું, એમાં વસો થોડુંક ભોડું દેખાય, એમાં કૂતરો વિયણો પાણી.
તો એટલે મારા ગોળસો શું પર ખબર ને? હા, ઓલે નતો બિયાણો શું કે ભોંડરો શું
હવે પાણી વસે પોર ભોટ વિયણો હતો ને તે પેથા મોકવાનું તો આટલા જણા સાલ છે, કૂતરો વિયણો છે.
હોય તો. એટલે પણ મારા પેલા તો કહી દો તો આપણ
એમ ને મો ગલુડી કરી તમને કૂતરો કરવાનો. હા તો
હા, એ કાહળાને બુદ્ધિ કેવી જો, જેટલા હોય એટલા કૂતરાના ગલુડિયા તારે પકડવાના
જબરી જબરી હેડો તાર
હા, રેડી.
અને મૂન પેથો બે પગ પેથો પકડે ને બે મું.
તો હેડો
હારો હેડો.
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 એ પેથા, એ કાળા ઓલો દેખાય ભાઈ.
અલ્યા હોય દેખાય તો છે.
ઓલા કાન દેખાય રે ભલા આમાં. હે હે ભાઈ,
ઓય ઓય ઓય
કાન દેખાય રા.
ઓલા દેખાય રે કાન આમાં પેથા આમાં બતાડો.
ઓય
ઓલા હામાં થઈ ને
ઓલા ભાલે એ ઓલા ગલુડી ઉલડેરું ભાલે.
ઓય અલ્યા એ
એટલે ઓલા હેડો
અને આ ના આવે, તું તો મૂર્ખો છે.
આયો આયો. હે તો
હેડો આ હેડો આ હેડો.
હેડકન છો બાડી ઘોડે હેડે હેડો.
અલ્યા પણ આ પગ ફસાણા ભોંડા તો દા માં મને તો મારી બેટી ખબર છે કે આ કશી વિયાણું નથી ને છે કે આ રૂપસી મારો બેટા 100% હોય તમારું લાગે એવું મને, પણ મને ખબર છે હું હાફ જ રહીશ, હાફ જ હોય.
અલ્યા હેડકન ને ભોંડા શું બાડી ઘોડે હેડે છે.
આ હેડ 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 હેડ
કાહા તમે તો બાયડીઓ ઘોડ થોડો કૂતરું થી બીયો છો.
અલ્યા પણ તારો બા ઓડો હોત બિયાવું પડે ને.
એ પેથા ભાલ, એ ઓલા ભાલ ચાર ગલુડીયા દેખાય રે ભાલ કૂતરો.
ઓલ્યા ઓય
એટલે મારા
પેથા ભાલ, હા હેડો હેડો આમાં.
હેડો હેડો હેડો.
હવે તાલ છે રૂપિયા માતાની છોકરાને ઉલાડી બેન પડતા કરે થારું.
હે પેથા
એ પેથા, એ ઓલો તો આ ભલે ઓલે ભાલે ઓલો ગલુડી કૂતરા ધાવેરો ભાલ
અલ્યા ઉએ
અલ્યા ઓય
ભાલે.
અલ્યા બતાય બતાય બતાય.
ઓય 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 ઓય, એ મારી બેટી ઓલી કૂતરી તાકે છે તું
અલ્યા ઉએ અલ્યા
रुको जरा,
હે
ઉએ ઉએ
सबर करो।
પણ પેથા બિયા ક્યાં?
અલ્યા પણ બીક લાગે
बोला धक्का मुक्की नहीं करने का,
એ કાળા બતાડું.
છે મને.
आराम से लेने का।
એ ઓલો ઓલો જો પેથા,
हाँ।
હો અલ્યા કુતરી કુતરી અલ્યા
કૂતરો વિયાણો છે, કૂતરી વિયાણી છે. એ તારી નકો મારી બેટાની જો. એ પેથા, આમ તા જ્યાં ભાલી ઓલી ભાલી ઓલી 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 ઓલી
હા ઉલી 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 ઉલી
No, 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 no.
કાળા ઓલે કૂતરી બટકો ભરવા આવ્યો તો પેથાને.
હા
આઈ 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 આઈ
ઓ માલ્યા આના કહ્યા ને
આઈ
દેખો ગાડમાં આવતા પેતાન કહડો
કહણો કહણો
એસકા કરો એસકા
હોળી આઈ રે લાગો રંગ લાઈ રે.
બસ કરો, બસ લે હવે બસ કરો.
હારું પેથા, એ પેથા, અમાય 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 કાળા વાત કુ. એ મારા હારા કૂતરો ના વ્યાય.
મારો હારો ચમો
એ એટલે મારી ભૂલ થઈ ગઈ, કૂતરો ના વ્યાય, કૂતરી વ્યાય.
કૂતરા વાળા પેમાં થોડા હેરાન કર્યા ફોડા કામ કરો રાવ તો ફોડા.
માથે પેથા માથે ચોકે નાખતો તમે મારું મોઢું દૂધ કર્યું.
આ મારો તો મારો લ્યા તું રહેવા દે ભયા, રહેવા દે.
આણે આણે મારે નંદી કર્યું. આણે ઘરે આવું છે ભાઈ.
હેડો
માતાની શોખીન લુગડા તો લેવા જતા જા, પણ હોળી પહેલી જમ્યા પર ખોરાક ને.
શું જાય?